પીએમ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં સેવા પખવાડિયાની ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે એકવીસ સપ્ટેમ્બરના રોજ સુરતમાં નશા મુક્તિ માટે નમો યુવા રનનું વિશાળ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દસ હજારથી વધુ યુવાનો ભાગ લેશે. પીએમ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં ભાજપ દ્વારા સેવા પખવાડિયું ઉજવાઈ રહ્યું છે. એકવીસ સપ્ટેમ્બરે દેશના પંચોતેર શહેરોમાં અને ગુજરાતના દસ શહેરોમાં નમો યુવા રન ફોર નશામુક્ત ભારતનું આયોજન કરવામાં આવશે. સુરતમાં આ મેરેથોન વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીથી શરૂ થઈને વાય જંકશન સુધી યોજાશે. આ રન ત્રણ પોઈન્ટ છ કિલોમીટર લાંબી રહેશે, જેમાં દસ હજારથી વધુ યુવાનો, વિદ્યાર્થીઓ અને નાગરિકો ભાગ લેશે. પંચો પંદરથી પંચોતેર વર્ષની ઉંમરના વ્યક્તિઓ માટે રન ખુલ્લી રહેશે. દોડ દરમિયાન ચાર રિફ્રેશમેન્ટ કાઉન્ટરની વ્યવસ્થા રાખવામાં આવી છે. ઉપરાંત ભાગ લેનાર દરેક સ્પર્ધકને ટી શર્ટ, નાસ્તો અને ઈ સર્ટિફિકેટ આપવામાં આવશે. મેરેથોનમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહેશે. સુરત મેરેથોન માટે વિશેષ તો એ છે કે તેના બ્રાન્ડ એમ્બેસેડર સત્તર વખત ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર વિસ્પી ખરાડી અને સાત વખત નેશનલ ચેમ્પિયન ટ્રાયથ્લોન પૂજા ચોરસી છે.
ત્યાં વિવિધ સૂત્રો લખેલા હશે.
બંને આપણા ઓલા શું કહેવાય,
આદરણીય નરેન્દ્રભાઈ પહેલાથી નશામુક્ત ભારતના નિર્માણ કરતા છે. ત્યાં અમે ફિલ્મો પણ ચલાવવાના છે, નશામુક્ત ભારતનો એક અભિયાન. એના થકી વિદ્યાર્થીઓમાં સંદેશો ફેલાવવાનો પ્રયાસ અને પ્રયત્ન બંને થશે.
પૂજાબેન.
નરેન્દ્ર મોદી સરે આપણા માટે ઘણું બધું કર્યું છે અને આજકાલ આપણને બધાને જ ખબર છે કે ડ્રગ્સ બહુ એક બધી જ ઘર ઘરમાં પહોંચી ગયું છે, સ્કૂલ્સમાં પહોંચી ગયું છે. એટલે આપણે જો આવા એક ઇવેન્ટથી એટલીસ્ટ અવેરનેસ સ્પ્રેડ કરી શકીએ ને, તો જે લોકોને નથી ખબર અને ભૂલમાં આ બધી લાઈનમાં જતા રહે છે, આપણે એ લોકોને પણ રોકી શકીએ છીએ. તો ઇનિશિયેટિવ તો એક દિવસથી જ થાય અને પછી એને આપણે રેગ્યુલર બધાની વચ્ચે જઈ જઈને આ જ વસ્તુને રિપીટેડલી કરીએ ને, ત્યારે જઈને એનો એકચ્યુઅલ ઇફેક્ટ દેખાય. જેમ સરે પણ દસ વર્ષથી આ બધું ઉઠવાડેલું હતું, એક મોરચો કે ફિટ ઇન્ડિયા કરવું છે, ડ્રગ્સ ફ્રી ઇન્ડિયા કરવું છે, તો હવે જઈને એની અસરો તમને દેખાય છે. બીજી ઘણી બધી વસ્તુઓ એમને જે ગોલ્સ દસ વર્ષ પહેલા લીધેલા એના રિઝલ્ટ આજે દેખાય છે. તો આપણે આજથી શરૂ કરીશું તો આવતા પાંચ વર્ષમાં, સાત વર્ષમાં આપણને પણ એક એકદમ ક્લીન ભારત જોવા મળશે, એક ડ્રગ ફ્રી ભારત જોવા મળશે. જે આપણું નેક્સ્ટ જનરેશન છે એ લોકો વધારે ફિટનેસ તરફ જશે અને આ બધી જે કુઆદતો છે એ દૂર રહેશે.
વિચાર આવે કે આપણે પંદર વર્ષે દેશને આપણને શું આપ્યું? હું કહું છું કે આપણે દેશને શું આપીએ છીએ. અને મોદીજી જેવા જ્યારે પ્રધાનમંત્રી હોય, એમને દેશ માટે શું શું કર્યું તે આપણે બધાને ખબર છે.
એમના જન્મદિવસ દિનના આ અઠવાડિયામાં આ આપણી ફરજ છે કે આપણે એમને ગિફ્ટ આપીએ છીએ ટુ ડ્રગ્સ સાથે અને એક સ્પોર્ટ્સ ઇવેન્ટ મેરેથોન સાથે, જે ફિટનેસ ઇવેન્ટ છે, એ બી એમનો એક બહુ મોટું ઉદ્દેશ્ય છે ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં. એ બંને, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને સે નો ટુ ડ્રગ્સ, બંનેનો પ્રચાર આપણે આની સાથે કરીએ.
પણ આ એક દિવસની અંદર નશા મુક્ત.
કેટલા કિલોમીટરની છે? તો ત્રણ પોઈન્ટ સિક્સ કિલોમીટરની આ મેરેથોન છે. એમાં ચાર જગ્યાએ રિફ્રેશમેન્ટ કાઉન્ટર છે. આ એન્ટ્રી સમગ્ર નિઃશુલ્ક છે. નાસ્તાની વ્યવસ્થા છે. રિપોર્ટિંગનો ટાઈમ છ પિસ્તાલીસ છે. ત્યાંથી જ બધાને નિઃશુલ્ક ટી શર્ટ મળી જશે. સાત વાગે ફ્લેગ ઓફ છે. દરેક સ્પર્ધકો ભાગ લેવા બદલ ઈ સર્ટિફિકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. દોડ પૂરી થયા બાદ ફિનિશિંગ લાઇન પર સ્કેનર સ્કેન કરી પોતાનું નામ અને મોબાઈલ નંબર નાખતા વોટ્સઅપ વોટ્સઅપ પર સર્ટિફિકેટ પ્રાપ્ત કરી શકશે. આપણે ખૂબ જ ગૌરવની વાત છે કે આપણા બે જણા, વિસ્પી ખરાડી, જેણે સત્તર વખત Guinness Book of Record holder છે, અને બીજું આપણું ગૌરવ પૂજા ચૌરસી, જે સાત વખત નેશનલ ચેમ્પિયન ટ્રેથલોન છે, જે આ મેરેથોનને લીડ કરવાના છે ને આપણા સુરતના મોડેલ પણ છે. ભાગ લેનારની એજ છે પંદરથી પંચોતેર વર્ષના શહેરીજનો ભાગ લઈ શકશે, એટલે કોઈ પણ શહેરીજનો આમાં ભાગ લઈ શકશે. શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ અત્યારે રજીસ્ટ્રેશન પૂર જોશમાં ચાલુ છે, પણ આપની ચેનલના માધ્યમથી હું તમામ સમગ્ર સુરતવાસીઓને આ વિશ્વ રેકોર્ડમાં ભાગ લેવા એક અપીલ કરું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.